હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું શાહી ફ્લાવરનું શાક. તેના માટે મેં અહીંયા ફ્લાવર લીધું છે, ધોઈને આવી રીતે મેં સુધારી લીધું છે. અને અહીંયા મેં મરચાંની કટકી લીધી છે, લસણ લીધું છે અને આદું લીધું છે. એની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. અને અહીંયા મેં તાજા વટોણા લીધા છે, તેને બાફી લઈશું. અને અહીંયા બાફેલા મેં બટેટા લીધા છે અને તમે બટેટી પણ લઈ શકો. આ મેં બટેટી જ લીધી છે, પણ થોડીક મોટી છે હતી એટલે મેં આવી રીતે બે ભાગ કરી લીધા છે. અને અહીંયા મેં વટોણા તપેલીમાં લઈ લીધા છે, તેમાં આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડાક સાજીના ફૂલ ઉમેરી દઈશું. અને હવે આપણે એને બાફી લેવાના છે થોડાક અધકસરા. અને અહીંયા મેં વટોણા બાફવા મૂકી દીધા છે. અને હવે એક સાઈડમાં આપણે બટેટા અને ફ્લાવર તળી લેવાનું છે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક તેલ ઉમેરી દેવાનું અને તેલને ગરમ કરી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. આ 6 થી 7 કાજુ લીધા છે, તેને આવી રીતે તળી લેવાના છે. અને કાજુ તળી લીધા છે, એક સાઈડ લઈ લઈશું. અને અહીંયા લીલવા દ્રાક્ષ લીધી છે, તેને પણ આપણે તળી લેવાની છે. દ્રાક્ષ પણ તળાઈ ગઈ છે. અને હવે ફ્લાવર તળી લઈશું. અને તમારે જેટલું શાક બનાવવાનું એ પ્રમાણે તમારે ફ્લાવર એક વાટકો અને એક વાટકો બટેટા એ માપ લેવાનું, એટલે શાક એકદમ સરસ બનશે. અને તમે પરોઠા સાથે એકવાર આ શાહી ફ્લાવરનું શાક બનાવજો, બહુ સરસ લાગશે. અને અહીંયા ફ્લાવર પણ તળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવી રીતે બધું ફ્લાવર તળી લેવાનું અને કાઢી લઈશું. અને હવે આપણે બટેટીને તળી લેવાની છે, એટલે આખી બટેટી તમે ઉમેરો ને શાકમાં તો બહુ સરસ લાગશે. બ્રાઉન કલરના તળી લેવાના છે. અને અહીંયા આપણી બટેટી પણ તળાઈ ગઈ છે ને કાઢી લઈશું.
અને હવે આપણે એક પેસ્ટ તૈયાર કરી લેશું. તેના માટે મિક્સર જાર લીધું છે અને એક વાટકી ડુંગળી ઉમેરશું. અને અહીંયા 3થી 4 મેં લીલા મરચાં લીધા છે, એને ઉમેરી દઈશું. અને એક અડધો કટકો આદુ અને લસણ લીધું છે, તેને ઉમેરી દઈશું. અને 3થી 4 ચમચી ખસખસ લીધું છે, તેને ઉમેરી દેવાનું છે. અને ઢાંકણ ઢાંકીને આપણે પેસ્ટ બનાવી લઈશું. અને અહીંયા આપણી પેસ્ટ પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. આવી રીતે પેસ્ટ આપણે તૈયાર કરી લેવાની છે. અને હવે આપણે એનો વઘાર કરી લેવાનો છે. અને અહીંયા મેં કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે તેલ ઉમેરી દેવાનું શાક પ્રમાણે. અહીંયા જે મેં બટેટાને ફ્લાવર તળ્યું છે તે તેલ લીધું છે, એટલે સ્વાદ સરસ આવશે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં એક થોડીક હિંગ ઉમેરશું. આમાં બીજા કોઈ મસાલા નથી ઉમેરવાના. અને એક બાદિયું અને તમાલપત્ર. અને હવે સીધી આપણે આ પેસ્ટ ઉમેરી દેવાની છે. અને પેસ્ટને આપણે સાતળી લેવાની છે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને સતત આપણે હલાવતા રહીશું, નીચે ન બેસી જાય તેનું ધ્યાન રાખવાનું. આમાં ખસખસ આવે એટલે નીચે બેસવા કરે. અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દેશું. અને હવે ગરમ મસાલો ઉમેરી દેવાનો છે એક ચમચી, અને એક ચમચી ખાંડ ઉમેરવાની છે. અને થોડીક વાર માટે સાતળી લઈશું. હવે આપણે થોડુંક પાણી ઉમેરશું અને થોડીક વાર માટે ઉકળવા દેવાનું છે. અને અહીંયા ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. તેમાં પહેલાં આપણે બાફેલા વટોણા ઉમેરી દેવાના છે.
અને અહીંયા તળેલું ફ્લાવર છે તે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને અહીંયા તળેલા બટેટા છે તેને પણ આપણે ઉમેરી દેવાના છે અને હળવા હાથે મિક્સ કરી દેવાનું છે અને ઢાંકીને 10થી 5 મિનિટ માટે ઉકળવા દેશું. અને અહીંયા તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને સરસ સુગંધ આવે છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું શાક બન્યું છે. અને હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે તળેલા કાજુ છે એને ઉમેરી દેવાના છે. અને જે દ્રાક્ષ તળીથી તે પણ ઉમેરી દેવાની છે. અને કોથમીર અને ઉપરથી મલાઈ ઉમેરી દેવાની છે. તાજી જે મલાઈ હોય તે ઉમેરી દેવાની અને તમારી પાસે ક્રીમ હોય તે પણ ચાલે. અને ક્રીમ હોય ને તો થોડોક વધારે સ્વાદ આવે, પણ મારી પાસે ક્રીમ નહોતું એટલે મેં મલાઈ ઉમેરી છે. અને અહીંયા આપણું શાહી ફ્લાવરનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો સરસ બન્યું છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.